હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 3ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 12, મારી વાર્તા. વિદ્યાર્થી મિત્રો, અહીં આપેલી વાર્તા માત્ર નમૂનારૂપ ગણી તમે તમારા ઘરેથી તમારા કોઈ ઘરના સભ્યએ કહેલી વાર્તા લખી શકો છો. તો ચાલો શીખીએ પ્રવૃત્તિ નંબર 12, મારી વાર્તા. અહીંયા આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી જ વાર્તાઓ સાંભળી હશે. આ પ્રકારની વાર્તાઓ હજી પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી જ હશે. આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકોમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળી હોય તે આપને યાદ જ હશે. આવી તમે તમારા ઘરમાં કે ગામમાં કહેવાતી સ્થાનિક બોલીની સાંભળેલી વાર્તા નીચેના ભાગમાં લખવાની છે. હું અહીંયા એક વાર્તા લખું છું, તમે તમને મનગમતી વાર્તા લખી શકો છો. વાર્તાનું નામ છે ચતુર માજી. કોની પાસેથી સાંભળી? તો દાદી પાસેથી અથવા દાદા પાસેથી. તમે કોની પાસેથી સાંભળી છે તે લખવાનું છે. એક ગામમાં એક ઘરડા માજી એકલા રહેતા હતા. એમને સંતાનમાં એકમાત્ર દીકરી હતી, જે પરણેલી હતી અને પાસેના ગામમાં રહેતી હતી. એક દિવસ માજીએ એની દીકરીને મળવા જવાનું નક્કી કર્યું. એ ગામમાં જવા માટે એક જંગલમાંથી પસાર થવું પડતું હતું. માજી જંગલમાં જઈ રહ્યા હતા ત્યારે એક સિંહ આવ્યો અને માજીને કહેવા લાગ્યો કે ઘણો જ ભૂખ્યો છે, એટલે તેને ખાઈ જશે. માજી ઘણા ચતુર હતા. તેમણે સિંહને મૂરખ બનાવવાનો રસ્તો વિચાર્યો. માજીએ સિંહને કહ્યું, હું તો ઘણી ઘરડી છું, ઘણી દુબળી પાતળી છું, તું મને ખાઈશ તો તને શું મળશે? પહેલાં મને મારી દીકરીને ઘેર જવા દે, સારું સારું ખાવા દે અને તાજી તંદુરસ્ત થવા દે, પછી મને ખાજે. સિંહે વિચાર્યું કે માજીની વાત સાચી છે. આવા દુબળા પાતળા માજીને અત્યારે ખાશે તો તેને કશું નહીં મળે, માત્ર હાડકાં જ ખાવા મળશે. એના બદલે માજી દીકરીને ઘરે જઈ આવે પછી ખાય તો એને થોડા લોહી માંસ પણ મળશે. આમ વિચારીને સિંહે માજીને જવા દીધા. રસ્તામાં માજીને વાઘ અને રીંછ પણ મળ્યા. એમણે આ જ યુક્તિ વાપરી બંનેને મૂરખ બનાવ્યા. દીકરીના ઘરે થોડા દિવસ રહ્યા પછી માજીએ પોતાના ઘરે પાછા ફરવાનું વિચાર્યું. માજી જાણતા હતા કે એમને સિંહ, વાઘ અને રીંછ મળશે એટલે મારી નાખશે. એમણે એક યુક્તિ વાપરીને મોટી ગોળ કોઠી બનાવી. માજી કોઠીમાં બેસી ગયા અને કોઠીને અંદરથી ગબડાવતા ગબડાવતા જવા લાગ્યા. જંગલમાં સિંહ આ ગબડતી કોઠી જોઈ. સિંહ કોઠીને પૂછ્યું, તે પેલા માજીને જોયા છે જે એની દીકરીને ગામ ગયા છે?
ચતુર માજીએ અવાજ બદલીને કોઠીની અંદરથી જવાબ આપ્યો, કઈ માજી, કયું ગામ? ચાલ કોઠી આપણે ગામ. આમ કહીને એમણે કોઠીને અંદરથી ધક્કો મારીને ગબડાવવા માંડી. સિંહ આવી પોતાની મેળે જ ગબડતી કોઠી જોઈને ગભરાઈ ગયો અને રસ્તામાંથી ખસી ગયો. આવી જ રીતે વાઘ અને રીંછ પણ ગભરાઈને ભાગી ગયા. ચતુર માજી સહી સલામત પોતાના ઘેર પહોંચી ગયા. વાર્તામાંથી શું શીખવા મળશે? જો કોઈ કઠિન પરિસ્થિતિમાં ફસાઈ જવાય તો ચતુરાઈથી તેને પાર કરી શકાય છે. ક્યારેક બળના બદલે બુદ્ધિ વધુ અસરકારક સાબિત થઈ શકે છે. તેથી ધીરજ અને વિવેકથી કામ લેવું જોઈએ. વાર્તાનું એક ચિત્ર દોરો. અહીંયા છે માજી, સિંહ, રીંછનું મેં ચિત્ર દોર્યું છે. તમે તમને મનગમતી વાર્તા અને તમને મનગમતું ચિત્ર દોરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી પ્રવૃત્તિ 12 પૂર્ણ થશે. ધોરણ 3ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની તમામ પ્રવૃત્તિના વિડીયોઝ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 3 પ્રોજેક્ટ પ્રવૃત્તિ નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દીધી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.